ગણેશજીને પ્રિય એવા ચુરમાના લાડુ આપણે અલગ અલગ રીતે બનાવતા હોઈએ છીએ, જેમ કે મુઠિયા તળીને બનાવીએ, ભાખરી શેકીને બનાવીએ અને કંસારની જેમ લોટ બાફીને પણ બનાવીએ છીએ.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
તો અહીંયા મેં 2 કપ ઘઉંનો જાડો લોટ લીધો છે, જે કંસાર માટે આપણે યુઝ કરીએ છીએ કે પછી લાડુ માટે આપણે સ્પેશિયલ દળાવતા હોઈએ છીએ, એ જ ઘઉંનો લોટ મેં અહીંયા લીધો છે. પણ મેં અહીંયા ભાલિયા ઘઉંનો લોટ લીધો છે. તમારી પાસે ભાલિયા ઘઉંનો લોટ ન હોય તો તમે કોઈપણ લોટ લઈ શકો છો. એની સામે આપણે પા કપ ઘી ઉમેરવાનું છે. 2 કપ જાડો લોટ અને એની સામે આપણે પા કપ ઘી ઉમેર્યું છે અને લોટને સરસ રીતે મોઈ લેવાનો છે. લોટને મોવો ખૂબ જ જરૂરી છે અને એના કણે કણમાં ઘી જવું એ પણ ખૂબ જ જરૂરી છે, જેનાથી આપણા લાડવા ખૂબ જ સરસ બનશે. તો સરસ રીતે લોટને મોઈ લીધા બાદ આપણે ચેક કરી લેવાનું, આ રીતે મુઠ્ઠી વાળવાની, અને જો સરસ રીતે મુઠ્ઠીઓ વળે તો સમજવાનું કે પરફેક્ટ મોણ છે અને પરફેક્ટ આપણો લોટ મોવાઈને તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં લગભગ પોણો કપ જેટલું દૂધ લીધું છે અને દૂધને હુંફાળું ગરમ કરી લીધું છે અને હવે આ જ દૂધને આપણે થોડું થોડું અંદર ઉમેરતા જશું અને એનો સરસ રીતે લોટ બાંધીને તૈયાર કરી દઈશું. હવે દૂધની જગ્યાએ તમે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો તમે દૂધથી બનાવશો તો તમારા લાડુ સ્વાદમાં વધારે સ્વાદિષ્ટ બનશે અને થોડો લાંબો સમય સુધી તમે એને સ્ટોર પણ કરી શકશો. તો આ રીતે આપણો લોટ બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે એને ઢાંકી દઈશું અને લગભગ અડધો એક કલાક માટે રેસ્ટ આપવા માટે મૂકી દઈશું. વિડીયોને છેલ્લે સુધી જોજો, ચોક્કસ તમને ઇન્ફોર્મેટિવ લાગશે. અને હવે આપણે આ સાઈડ એક કોપરાની કાચલી લીધી છે, તેને આપણે લાંબી લાંબી પતલી સ્ટ્રીપ્સ કાપી અને એના નાના નાના ટુકડામાં કાપીને તૈયાર કરી દઈશું, જે અહીંયા મેં પા કપ રાખ્યા છે. હવે તમે પા કપની જગ્યાએ તમને થોડું ઓછું ગમે અથવા તો તમે એને સ્કીપ કરવા માંગતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન તલ લીધા છે. તલને થોડા મેં હલકા ગુલાબી શેકી લીધા છે. હવે લોટને આપણે પલાળ્યા બાદ ફરીથી એકવાર એને સરસ રીતે મસળી લેવાનો છે અને ત્યારબાદ આપણે એને ઇક્વલ સાઇઝમાં એના બધા ગુલ્લા પાડીને તૈયાર કરી દઈશું. લોટને આ રીતે મસળવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણે જ્યારે ભાખરી બનાવીશું તો એ સરસ નરમ બનશે અને આપણા લાડવા પણ ખૂબ જ સરસ બનશે. તો આ રીતે આપણે ઇક્વલ ગુલ્લા પાડ્યા બાદ હવે આપણે એક ગુલ્લું લઈશું અને એને સરસ રીતે વણી લઈશું. બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, એ રીતે આપણે થોડુંક થીક રહે એ રીતે આપણે એની ભાખરી બનાવીને તૈયાર કરી દેવાની છે. હવે ગણેશ ચતુર્થી કેમ 10 દિવસનો તહેવાર ઉજવવામાં આવે છે, તો તેના માટે હું તમને જણાવી દઉં કે જ્યારે વ્યાસજીએ ગણપતિજીને કીધું કે તમારે મહાભારત લખવાનું છે, તો ગણપતિજીએ કીધું કે જ્યારે હું મહાભારત લખવાની શરૂઆત કરીશ તો હું પેન રોકીશ નહીં, અને જો મારી પેન રોકાઈ ગઈ તો સમજો કે મહાભારત લખવાનું ત્યારથી બંધ થઈ જશે. તો લગાતાર 10 દિવસ સુધી ગણપતિજીએ મહાભારત લખી અને સંપૂર્ણ કર્યું અને 10 દિવસ સુધીમાં ગણપતિના શરીર ઉપર ખૂબ જ ધૂળ અને રેતી લાગી ગઈ હતી, જે 10મા દિવસે એમને સરસ રીતે સરસ્વતી નદીમાં ડૂબકી મારી અને સ્નાન કરવામાં આવ્યું હતું. તો આ સાઈડ આપણે સરસ રીતે ભાખરી પણ બનાવીને તૈયાર કરી દીધી છે અને હવે આપણે એને તવી ઉપર મૂકી દઈશું અને એકદમ ધીમા તાપે જ એને શેકવાની છે. બિલકુલ ફાસ્ટ ફ્લેમ નથી રાખવાનો, નહીં તો આપણો જે લાડુ છે એ બનશે નહીં સરસ. તો ધીમા તાપે આપણે સરસ રીતે એને શેકી લેવાનું છે આગળ પાછળ બંને જગ્યાએ. અને જ્યારે બીજી સાઈડ પણ શેકાઈ જાય એટલે આપણે આ ખાખરા પ્રેસ જે આવે છે, લાકડાનું ગેઝેટ, એનાથી આપણે પ્રેસ કરી કરી અને એને સરસ રીતે શેકીને તૈયાર કરી લેવાનું છે. કહેવાય છે કે ગણપતિ ચતુર્થીના દિવસે ભાખરીના શેકેલા લાડવા જ ગણપતિને ધરાવવા જોઈએ અને એ જ રીતે બનાવવા જોઈએ. તો ટ્રેડિશનલી આ જ રીતે બનતા ચુરમાના લાડુ અને મોદકના લાડુ ગણપતિને ધરાવતા હતા. તો આ સરસ રીતે આપણી ભાખરી શેકાઈ ગઈ છે અને મેં અહીંયા આ રીતે લાકડાનો જે કાંટલો આવે એની ઉપર મૂકી દીધી છે, અથવા તો તમે કોઈપણ કાણાવાળા પ્લેટ પર મૂકી શકો છો, જેથી કરીને સરસ રીતે ઠંડા થઈ જાય, પાણી ન વળે અને આપણી જે ભાખરી છે તે એકદમ સરસ ક્રિસ્પી અને કડક જ રહે. હવે આપણે આ ભાખરીને નાના નાના ટુકડામાં ડિવાઈડ કરી દઈશું, એટલે કે કટ કરી લઈશું. આ રીતે એને હાથથી જ ભૂકો કરી દેવાનો છે અને ત્યારબાદ આપણે મિક્સરના કપની અંદર થોડું થોડું આ રીતે ભાખરીના ટુકડા મૂકી દઈશું અને એને સરસ રીતે દળીને તૈયાર કરી દઈશું. થોડું થોડું દળીશું તો આપણે બિલકુલ એને ચાળવાની જરૂર નહીં પડે અને ઇવનલી બધા જ ગ્રેન્યુઅલ્સ એક સરખા બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મેં ચાળણીથી બિલકુલ ચાળ્યું નથી અને એક સરખો લોટ આપણો વટાઈને તૈયાર થઈ ગયો છે. તો ઓછી મહેનતમાં, ઓછી ઝંઝટમાં અને ઓછા વાસણો બગાડીને આપણે સરસ રીતે લાડુ બનાવીને તૈયાર કરીશું. તો હવે આપણે આ રીતે ખાડો કરી દેવાનો છે અને એક પેન લેવાનું છે, એની અંદર અડધો કપ આપણે ઘી લેવાનું છે. ઘી થોડું હલકું ગરમ થાય, એને વધારે પડતું ગરમ નથી કરવાનું, થોડું હલકું ગરમ થાય એટલે આપણે જે કોપરાના ટુકડા અંદર ઉમેરવાના છે અને એને થોડો ગુલાબી કલર આવે ત્યાં સુધી આપણે એને શેકવાના રહેશે. કોપરાના ટુકડા વધારે પડતા લાલ ન થઈ જાય તેની ખાસ કાળજી રાખવાની છે અને એના માટે જ આપણે ગેસની ફ્લેમને લો રાખવાની છે, વધારે પડતી ફ્લેમ હાઈ નથી રાખવાની. કોપરું હલકો ગુલાબી કલર આવે એટલે આપણે એની અંદર તલ ઉમેરી દઈશું અને તલને પણ થોડી વાર શેકી લઈશું અને ત્યારબાદ આપણે એની અંદર ગોળ ઉમેરવાનો છે. તો અહીંયા હું દેશી ગોળનો ઉપયોગ કરવા જઈ રહી છું અને જે મેં અહીંયા લગભગ પોણો કપ જેવો લીધો છે. અહીંયા મેં ફૂલ કપ નથી લીધો. તમે જો કોલ્હાપુરી ગોળ વાપરો તો તમે એક કપ લઈ શકો છો. આ દેશી ગોળની મીઠાશ ખૂબ જ હોય છે, એટલા માટે હું અહીંયા પોણો કપ ગોળ લઈ રહી છું. અને હવે ગોળ અંદર ઉમેર્યા બાદ તમે જોઈ શકો છો કે ઘી થોડું વધારે ગરમ થવા લાગ્યું છે, એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ગોળને મિક્સ કરી લઈશું ઘીની અંદર. ઘી થોડું ગરમ છે એટલે ગોળ અને ઘી સરસ રીતે એક રસ થઈ જશે અને ગોળ આમ પણ દેશી છે, એકદમ ઢીલો છે, એટલે એને બિલકુલ વાર નહીં લાગે. એટલા માટે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું તો ગોળનો પાયો થઈ જશે અને આપણો લાડુ જે છે તે કડક થઈ જશે. માટે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે પાયો બિલકુલ નથી બનાવવાનો, ફક્ત ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે ગોળને ઓગાળવાનો છે અને ગેસ ઉપર રાખવાનો છે. આ એક ખૂબ જ અગત્યની ટીપ છે જે તમારે ખાસ નોંધવી અને જ્યારે પણ લાડુ બનાવો ત્યારે એને એ જ રીતે બનાવજો. તો હવે આપણે એને ઉમેરી લઈશું લોટની અંદર અને ત્યારબાદ આપણે સરસ રીતે લોટમાં મિક્સ કરી દઈશું ગોળ, ઘી અને લોટ. બધું સરસ રીતે મિક્સ થાય ત્યારબાદ આપણે એના લાડુ વાળવાના રહેશે. પણ હા, ગરમ ગરમ ગોળ છે એટલા માટે આપણે ચમચાની મદદથી, એટલે કે લાકડાનું જે સ્પેચ્યુલા છે એનાથી જ આપણે એને મિક્સ કરીશું. એકદમ ગરમ ગરમમાં દાજી ન જવાય એની પણ ખાસ કાળજી રાખવી. બધું સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે એને થોડીવાર ઠંડા થવા દઈશું અને ત્યારબાદ આપણે થોડો થોડો માવો લઈશું અને એને આ રીતે આપણે હાથમાં ગોળ ગોળ વાળી અને એને આપણે જે પ્લેટ છે એની ઉપર આપણે આ રીતે પછાડવાનો રહેશે. જો લાડવાને આપણે આ રીતે પછાડીએ અને બિલકુલ ક્રેક ન આવે તો સમજવું કે આપણો લાડુ પરફેક્ટ વળાઈને તૈયાર થઈ ગયો છે. અને આ રીતે આપણે બધા લાડુ બનાવીને તૈયાર કરી દઈશું. જો હું નાની હતી ત્યારે મેં આ રીત બ્રાહ્મણ પાસેથી શીખી હતી. બધા લાડુ વળાઈ ગયા છે, તો હવે આપણે એક પ્લેટની અંદર લગભગ 1 ટેબલ સ્પૂન જેટલી ખસખસ લઈ લીધી છે અને લાડુને આપણે આ રીતે ખસખસમાં રોલ કરી દેવાનું છે, જેથી કરીને ખસખસ લાડુ પર સરસ રીતે ચોંટી જાય. અને બસ તમે એને સ્ટોર કરી શકો છો તમારા કોઈ પણ કન્ટેનરમાં અને એન્જોય કરો. ગણપતિ દાદાને ધરાવો, તમે પણ એન્જોય કરો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.